ઊભું નહીં રહેવાનું, ફટફટ હેડવાનું હોય.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું આપણા એક બીજા વ્લોગમાં. તો આજે હું નસીન આયા છીએ મણુદ પેલે કણ સ્વિમિંગ પુલ.
મણુદ સ્વિમિંગ પુલમાં
હા, સ્વિમિંગ પુલમાં અમે આયા છીએ આજે.
ચાલુ થઈ ગયો બરાબર.
અમાર બુન આટલે રહે, મારા માસીને છોડી.
ઓબા હી જોમફળી હ.
ખાસું કોણે ચાલુ કર્યું હાલ. આ જાસૂદ અલગ નહીં અશ્વિન? જાસૂદ આખું હે આવું પણ અલગ ટાઈપનું હે.
જાસૂદ જાસૂદ.
અંદર પાણી તો ચાલુ થઈ ગયું હે. હવે એન્ટ્રી મારી છીએ.
ધોવાનો છું.
ના ના, ચાલે, આ તો ના ચાલે. મોય માટી હે, એ રીત નીકળી જાય ને પછી એક જ હે. તો હું પાવર બેંકે અશ્વિન ની હે, પાવર બેંકે એમો પાહી.
લે પ્રેમલાન પેલું કરાયું વિકલાન દુકાનમાં ડેકોરેશન.
ઓહો, હું મારી જોડે ચો હતી?
એટલે આ અંદર મેલીને આ જોમફળ પાક્કું હતું.
<laughs> ના હોય.
તું જોત ખરા.
ઓહો, કોક કરીને હાથેથી આમ ફેટ મારીને તોડ.
પેલી દુકાનથી ભરતા આવો.
કઈ દુકાનથી? ટાયર હી પણ અંદર પંપમાં હવા ભરવાનું નહીં, પુલ આટલો ભરાણો. અશ્વિન તૈયાર થઈ ગયા. હજુ વાર થા. મારો તો ફોન ચાર્જિંગમાં મેળ લીધો અશ્વિનની પાવર બેંકમાં.
કાગડા થાય રહ્યા દે.
ઓ ભાણુભા, આવી જગ્યા હા એકદમ મસ્ત જોવા જેવી. ઠેઠ વાયથી મળી આખી આવી. એક બે સંતરા હા. હું તો એમાંથી એક લઈને ખાવા માંડ્યો. હું તો એક વખત તો નઈને બારે આવ્યો, પછી ગઈએ. અરે નાની પાછળ નેર હા અને નહીં ત્રણ જમ્પર ની એકડા એક સંતરું હ. અશ્વિનના ટાયરોમાં હવા ભરાવા દે રે આવું એના પછી નાવું હ. આ જજા હતી અશ્વિની એને તો અમે આવતા રહ્યા આટલે. નાવાની ટૂંકમાં હવા ભરાઈને હવા આવી. પછી સ્વિમિંગ પુલમાં કૂદકા મારવા આવી, હવા ભરાઈને આયા હી. અમાર બનેવી અને અશ્વિન બે જણા. ચમ એકમાં ભરાય ને એકમાં ના ભરાય? હા,
આ ફેલ જ છે જો.
ના હોય પંચાર.
50 રૂપિયાનું પેટ્રોલ ભાગી દે લણવા દે.
હા, મોય ડાયરેક્ટ ભૂસકો મારો.
ઓહો, બસ હવે બંધ કર દે વિપુલજી.
ઊભું નહીં રહેવાનું, ફટફટ હેડવાનું હોય.
મગજમાં પાણી ચડી ગયું.
જો.
નહીં હેડ તો સારું આવે.
તારું આવતું નહીં યાર.
નહીં વાત.
પર બે
ખાસો એ ઓ મને ભેગું લઈ જાય. અશ્વિન જાય રે.
રાજવીરે વહીથી ચડજે ઉપર.
ચડી જા.
વહીથી ઉપર ચડજે રાજવીરે. એ રાજવીરે
ઉભો રાખજે.
બંને હરખા.
વિપુલજી તરત શીખવાડજો.
મને જ નહીં આ તો હું શીખું છું કે.
તમને.
ઓય, તો અમનો ખાન કરી દે રાજવીર નો આજનો તો.
ના
ના ના.
ઓવા ના ભાઈ નહીં.
ના ના ના.
આ થઈને જ જવાનું તારે.
એમને નેકળી ના જાય ને.
અશ્વિન હિમાલયના ઠેઠ બિલ્લે સુધી હાલો ચેલેન્જ કરીએ, કોણ ઠેઠ બિલ્લે સુધી પહોંચા, બરોબર?
હું નહીં આન ફટફટ હેડવાનું હોય. એ જો.
મગજમાં પાણી ચડી ગયું.
જો. આટલા આવીને કાઢવું પડે જબરજસ્ત હોય કણ બોલ.
એ ભાઈ, એ બંધા તું એ ફસાણો. વધારે થાકે એમ કરે તો.
હા.
વિપુલજી ભમાવજો, વિપુલજી, વિપુલજી, વિપુલજી ભમાવ.
હરખો નહીં બેઠો, ઉભા રહો. એવું તો મને હરખું બેલેન્સ કરવા દો પછી ઘુમાવો.
લાવ પાણી રહ્યું, હમણાં આબા દો.
યાર પાકા પાકા કાઢે.
તો મેં આટલે ડબલું બાંધી દીધું. અશ્વિન ટૂપ લઈને ફરા.
એ રે આ દેખ કચુડી અંદર લઈ જાઓ.
દેશી જુગાડ. ના, અંદર નહીં તો હોરે પણ નહીં લઈ જાઓ.
વોટર પ્રૂફ આવે. <laughs>
કોણમાં
સ્ટાર્ટ.
નાકમાં પાણી જાય. મચ્છર ખતરનાક છે ભાઈ.
મચ્છર નહીં, મોકી જેવડો આવડો મોટો ડોહો.
જો બહાર પડો એટલે એવું થાય.
અરે હાથથી
લે આવ્યો હશે ને, હવે મજા આવે છે આમ તો ભાઈ.
ના
એટલે હું એ પડી વાડી
આમ પડે નાટક કરે ને આપડે.
વાડી.
પડી ગયા, પડી.
અશ્વિન ઉપર કરતો નહીં મારો ભાઈ હોય તો.
એ મામા,
એવું સોલંગ. આમાં નાવાનું ધોવાનું કમ્પ્લીટ થઈ ગયું ને એટલે હવે પાણી ખાલી થવાનું ચાલુ થયું વધનું પેલી નહેરમાં. આટલેથી ખાલી થાય, નદીમાં ના કહેવાય.
નદીમાં નદીમાં તમે બોલ્યા હતા નદીમાં.
ખાસું ખાલી થઈ જાય તરત ને તરત, નહેર કહેવાય. હવે થોડા જોમફળ બોમફળ ખાઈએ. લેડા વિપુલજી, આપણે એક બે પાક્કા જોમફળ કાઢીએ હોય તો.
ફટાફટ
તો હાલ હવે નાઈન લુકડા બુકડા પેક કરીને ખાસો સ્વિમિંગ પુલ ખાલી થઈ ગયો. પેલી નહેરમાં પાણી જાય બધું ફટફટ ખાલી ખાલી ભરાવામાં વારથી પણ ખાલી થવામાં ફટફટ ખાલી થઈ ગયો.
તો તા
ખાસા બધા જોમફળી પણ કાચા હી. ના લઈ નહીં જવા, ખાવા હી ખાલી
ના ના, હવે કે લે
નહીં પણ આ જતો રહ્યો.
ખાજો.
કાચું હાય.
હા, રહ્યું પાકું.
હા, વિપુલજી જોરદાર લાયો, પાક્કું એકદમ પાક્કું આર્યું. એક આર્યું તો બે જડે હી આ જોમફળીની અંદરથી. હજી બીજા ગોતીએ હી.
બે મન જડે.
બે અશ્વિન ને જડે. મારા મગજમાં પાણી ફેંઈ ગયું. અશ્વિન આ કાચું ઓલે આર્યું યાર. વિપુલજીએ બીજું આલે તું, તું મને બીજું આલે, મને ખબર હ. બકાઈ ગયો યાર. જોમફળ એકદમ લાલ નીકળ્યો. આખી જગ્યા આવી હા હારી.
લા ફટાફટ વકણા હોય.
કાકડી આખું વિપુલજી હારી?
હા, વકણા નોતું સમજે.
હા વિપુલજી, કાકડી આખું હારી દૂધી હે.
હા, બધી
તો હાર્યું ઘર હ અને હારી આખી જગ્યા
તમે ફોન તો તમારે ભાભી આવા.
અહીંયા આવો અહીંયા.
હારી નેર હ. હારી ધોબલા પર છે અહીં. હેડો નહીં વિપુલજી તમે શિલ્પા રોટલી લઈને રોટલી નાખી એટલે આવશે બધા.
રાજુ આવે, રાજુ બચ્ચા આયા જોઈ લે.
હાર જેટલા બધા આયા
અમુક તો મોટા ને મોટા આવતા હોય.
ખાસી બધી માછલીઓ હી. હા
હો, આજના એ જો મોટા મોટા અમુક ખાય ને.
બચ્ચા બધા બચ્ચા.
કેટલા હી, કેટલી માછલીઓ હી ખાસા બધા.
હમણાં ચેવડો મોટો બેઠો.
હું હા કવડું
કડવું.
કવડું ના બોલે રે કે કવડું હ.
<laughs> આમ આમ પકડી રહો.
માસલા હવે કાઢવાની ટ્રાય મારીએ, નીકળી કે નહીં નીકળતા.
ચાલુ કર્યો લે.
આમ કર દે વિપુલી, આમ કર દે.
એ પાડો લાવજે.
એક જ આવ્યું, એક જ આવ્યું,
એક જ આવ્યું.
શું દેખાય?
મારું નામ છે ને.
એક જ આવ્યું. જલ્દી શિલ્પા
જલ્દી પાણી લાવજો.
નીકળી દો.
મેં જલ્દી આ ઉડી જાય.
ઉડી ના જાય, મરી જાય એમ કે.
મારા શું કરવા? જીવ મારા. મારું માં આટલું મોટા.
હા, હવે અમે હેડી નીકળ્યા છીએ ઘેર જવા માટે. રસ્તો એકદમ ભીડો. અશ્વિનભાઈ બાઇક ચલાવી ને આપણે હવે ઘેર પોકીને મળીએ. એટલે અમારે જોર બાપાનું બાઇક બંધ પડ્યું એટલે અમે લઈ જઈએ પાટણ સુધી. રોઢવું હશે ને એટલે કમ્પ્લીટ આવી જાય. એટલેથી બોધ દઈએ, ધક્કો મારીને લઈ જઈએ, પણ ધક્કો મારીને ફાવતું નહીં. હાલ ઘેર આવ્યા છીએ 6 વાગ્યા.